ગાળાગાળી કરવામાં આવી છે, તો મારી માતા બહેનો દીકરીઓની વચ્ચે આવે ચૈતરભાઈ અને માફી માગે, હું તે જ મિનિટે આ કેસ પરત ખેંચવા તૈયાર છું.
મિત્રો, ચૈતરભાઈ વસાવાને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા સામે જે વ્યક્તિએ ફરિયાદ કરી હતી અને જેમના કારણે એમને જે અત્યારે જેલની અંદર જવું પડ્યું છે, એમનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એ સૌથી પહેલાં હું તમને આખો વિડીયો બતાવું છું, તો ખાસ કરીને આજનો આ વિડીયો એકવાર પૂરો જોઈ લેજો. તો યાર, હવે તમે બધાએ જાણો છો કે ચૈતરભાઈ વસાવા યાર ઘણા બધા દિવસોથી, લગભગ ચૌદેક જેટલા દિવસો થઈ ગયા છે, વડોદરાની જે જેલ છે એની અંદર તેઓ પુરાયેલા છે. એમના જામીન નથી મળી રહ્યા અને ના તો તેઓ મંજૂર થઈ રહ્યા છે. અને અત્યારે જે આ સંજયભાઈ વસાવા છે, જેમણે ચૈતરભાઈ વસાવા સામે ફરિયાદ કરી હતી, એમનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તેઓ એવું કહી રહ્યા છે કે જો ચૈતરભાઈ વસાવા મારી માફી માગી લે છે અને સાથે સાથે જે પેલા બેન હતા એમને કદાચ તેઓએ ગાળાગાળી કરી હતી, એમની પણ જાહેર જનતા વચ્ચે માફી માગશે, તો હું કદાચ એ જે કેસ કર્યો છે, એમને જે ફરિયાદ દાખલ કરી છે એ પાછી ખેંચી લેશે અને ચૈતરભાઈ વસાવા જેલની અંદરથી છૂટી જશે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે? ચૈતરભાઈ વસાવાને આ સંજયભાઈ વસાવાની માફી માગવી જોઈએ કે નહીં? એકવાર કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને સૌથી પહેલાં તમે એકવાર આ નાનકડો વિડીયો જોતા જો.
ચૈતરભાઈ જો માફી માગશે તો હું સો ટકા આજે મીડિયા સમક્ષ કહું છું, સો ટકા હું એમને માફ કરવા તૈયાર છું, પણ મારી એક શરત છે. અમારા મહિલા આગેવાન, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ચંપાબેન વસાવાનું જે અપમાન અને ગાળાગાળી કરવામાં આવી છે, તો મારી માતા બહેનો દીકરીઓની વચ્ચે આવે ચૈતરભાઈ અને માફી માગે, હું તે જ મિનિટે આ કેસ પરત ખેંચવા તૈયાર છું.